જે વ્યક્તિની નીંદર સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય, તો આ વિડિયો જરૂર જુઓ, એક દિવસમાં જુઓ ચમત્કાર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ગુરુજ્ઞાન ચેનલમાં. મિત્રો, આજે અમે તમને બતાવવાના છીએ એક વિશેષ જાણકારી વિશે. જો તમારી નીંદર સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે એકવાર તો જરૂર ઉડે છે, પરંતુ ઘણા લોકો તો ભક્તિભાવ અને પૂજા પાઠ કરવામાં લાગી જાય છે, અને જો આવું વારંવાર તમારી સાથે બનતું હોય, તમારી નીંદર સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જતી હોય, તો ભગવાન તમને કયો ઈશારો આપવા માંગે છે? તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને સમુદ્રશાસ્ત્રમાં આ બધી જ વસ્તુઓ વિશે બતાવવામાં આવ્યું છે અને અમુક એવા કાર્યો પણ બતાવવામાં આવ્યા છે જે તમારે ભૂલથી પણ ના કરવા જોઈએ. હવે મિત્રો, જો તમારી નીંદર અચાનક ઉડી જતી હોય તો ઘણા લોકો આદત સમજીને નજર અંદાજ કરી દે છે, પરંતુ મિત્રો એવું નથી. દુનિયામાં કોઈ પણ વસ્તુ કારણ વગરની હોતી નથી, પરંતુ તેની પાછળ કોઈ તમને ઈશારો કરી રહ્યો છે, તેના કારણે તમારી સાથે આવું થાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે સવારે ચારથી પાંચ વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્તનો સમય કહેવાય છે. આ સમયે ધરતી ઉપર ઘણી બધી અલૌકિક શક્તિનો પ્રભાવ હોય છે અને સવારના સમયે ધરતી પર દેવી દેવતાઓનું આગમન હોય છે. અને જો તમને અલૌકિક શક્તિ કોઈ ખાસ ઈશારો આપવા માંગે છે, તો તમારે આ ઈશારાને સમજવાનો છે. મિત્રો, કહેવામાં આવે છે કે સકારાત્મક શક્તિઓ એવા લોકોને જ જગાડે છે જેમણે ભવિષ્યમાં ખુશ જોવા માંગે છે. એવામાં જો તમારી નીંદર સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે, તો તેનો મતલબ તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે અને તમારો સારો સમય આવવાનો છે. તેના કારણે એવા સંકેતો તમને મળે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે સવારે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે દરરોજ ઉઠી જાવ છો, તો તમારા જીવનમાં ધન મળે છે. તેની સાથે સાથે ઘરમાં ખુશીઓ આવે છે, ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સવારે વહેલું ઉઠવાથી તમારા મનમાં સકારાત્મક વિચારો આવે છે અને તમારા સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે. જો તમારી નીંદર પણ સવારે વહેલી ઉઠી જાય છે, તો તેને તમારે નજર અંદાજ ન કરવી જોઈએ અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થવાનો છે.
ત્યારે જ એવા સંકેતો તમને મળે છે અને તમારા જીવનમાં સારા વિચારો જોવા મળે છે. હવે જો મિત્રો, તમને રાત્રે સપનું જોયું હોય અને સપનું જોતા જોતા તમારી નીંદર ઉડી જાય છે, તો તેનો મતલબ શું હોય? હવે મિત્રો, જો તમે એવું સપનું જોયું હોય તો તમને ધનહાનિ થવાની છે અને તમારા ઘરમાંથી ધન જતું રહેવાનું છે એવું વિચારીને તમારી નીંદર ઉડી જાય છે, તો કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, સવારે ઉઠીને સૌથી પહેલા ભગવાન સૂર્યદેવને એક લોટો જળ ચડાવવાનું છે અને જો તમે રાત્રે સપનું જોયું હોય તેને દૂર કરવા માટે પ્રાર્થના કરવાની છે. હવે મિત્રો, જો તમારી નીંદર ચારથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે, તો તમારા સ્વપ્નમાં માતા લક્ષ્મી આવે છે અને સ્વપ્નમાં માતા લક્ષ્મીના દર્શન થાય છે અને તમારા જીવનમાં સારી ખુશખબરી મળવાની છે. હવે મિત્રો, જો તમારી નીંદર દર રાત્રે ઉડી જાય તો તમારે પાછું સુવાનું નથી અને તમારે શું કરવું જોઈએ તેના વિશે આજે આપણે વાત કરીશું. તો સવારે ઉઠીને સ્નાન કરી પછી એક લોટામાં જળ લઈને ભગવાન સૂર્યદેવને જળ ચડાવવાનું છે અને તમારે ભગવાનની પૂજા પાઠમાં મન લગાવવાનું છે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા જીવનમાં રન વૃદ્ધિ જોવા મળે છે. સૌથી પહેલા તો તમારે તમારા ઘરના મંદિર પાસે આસન પાથરીને બેસવાનું છે અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. અને જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારી પાસે એક લોટો જળ ભરીને રાખવાનું છે. જ્યારે તમે હનુમાન ચાલીસાની એક ચોપાઈ બોલો છો ત્યારે જળમાંથી એક ટીપું તમારા હાથમાં લેવાનું છે અને એ જળ તમારે પી જવાનું છે. હવે મિત્રો, જો તમારા દિવસની શરૂઆત ભગવાન સૂર્યદેવની સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠથી કરો છો તો કોઈ પણ શત્રુ તમારો વાળ પણ વાંકો નથી કરી શકતો. આવું કરવાથી ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ ખુલે છે. અત્યાર સુધી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઘર કરી ગયું હોય તે પણ દૂર થશે. ઘરમાં પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. તમને કોઈ પણ પ્રકારનો ડર કે ભય લાગશે નહીં. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે મિત્રો, જો તમારી સાથે પણ આવું થતું હોય તો ભગવાનનો સંકેત સમજીને આ રીતે તમારે ઉપાય કરવાનો છે.